નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ન્યૂ વિઝન ઓનલાઈન ક્લાસમાં તમારું સ્વાગત છે. ધોરણ એક, વિષય કલરવ, પાઠ નંબર છઠ્ઠો, મજા પડે મજા પડે. આગળ આપણે જોયું હતું કે એક વર્ષની ત્રણ ઋતુ, શિયાળો, ઉનાળો અને ચોમાસું. તો ત્રણેય વિશે આપણે સમજ્યા કે ત્રણેય ઋતુમાં આપણે અલગ અલગ પ્રકારની મજા પડતી હોય છે. ત્યાર પછી શબ્દો, જે તમને હોમવર્કમાં પણ લખવા આપેલા હતા. આગળ આપણે જોયા પ્રશ્નોના જવાબ. શિયાળામાં ઠંડી પડે તો કેવા કપડાં પહેરવા જોઈએ? જોડકું જોડ્યું. હવે પછીનો આગળનો અભ્યાસ આપણે આજે કરશું. ચાલો, સૌથી પહેલાં હવે તમને આપેલું છે કે રંગ પૂરો, છત્રી હે અને શિયાળો, ઉનાળો અને ચોમાસું ત્રણેયનું એક એક ચિત્ર આપેલું છે. કેવી રીતે? તો કે છત્રી છે તો એનો આપણે ક્યારે ઉપયોગ કરતા હોઈએ છીએ? ચોમાસામાં કરતા હોઈએ છીએ. ત્યાર પછી બાજુમાં તો કે સ્વેટર, ટોપી એટલે કે ગરમ કપડાં પહેરેલી વ્યક્તિ છે, તો એનો આપણે ક્યારે ઉપયોગ કરીએ છીએ? તો કે શિયાળામાં ઉપયોગ કરીએ છીએ. એના નીચે ઉનાળામાં પાતળા કપડાં અને ખુલ્લા વાતાવરણમાં આપણે રમવું ગમતું હોય છે, એટલે કે તે ઉનાળાનું ચિત્ર છે. એવી રીતે ત્રણેય ઋતુનું એક એક ચિત્ર આપેલું છે, જે આપણે એમાં રંગ પૂરવાનો છે. ચલો, ત્યાર પછી નીચે ઉદાહરણ મુજબ જોડો. જેમ ગાડી, તો સામે કેમ ગાડી જોડેલી છે એવી રીતે આપણે. ત્યાર પછી બીજું નામ છે કીડી, તો સામે કીડી. ત્યાર પછી ત્રીજું એરણ, તો સામે એરણ. ત્યાર પછી છીણી, તો એની સામે છીણી. હવે તો કે કાતર, તો કાતર. ચલો, આવી રીતે તમારે સવે જોડકું જોડવાનું છે. હવે અભિનય કરો. ચલો, દરેક વ્યક્તિએ ઘરે અભિનય કરવાનું છે, જે તમારા નાના ભાઈ બહેન હોય કે મોટા ભાઈ બહેન હોય કે મિત્રો હોય, ફ્રેન્ડ સર્કલ હોય, તેની રીત તેની સાથે તમે આ અભિનય કરશો. કઈ રીતે કરવાનું છે? તો કે શિયાળાનું પહેલાં, સૌથી પહેલાં શિયાળાનું ગરમ કપડાં પહેરવાના, મફલર અને શાલ ઓઢવાની, તાપણે તાપણું તાપવાનું, આવી રીતે. તો કે આ શેનું થયું? તો કે શિયાળાનું અભિનય થયું. ત્યાર પછી બીજું, પંખામાં હવા ખાવાની, ઠંડા પીણા પીવાની, પરસેવો લૂછવાનું, આવું અભિનય કરો તો આ શેનું થયું? તો કે ઉનાળા વિશે. ત્યાર પછી વરસાદમાં નહાવાની. અત્યારે વરસાદ આવતો ન હોય પણ તમારે અભિનય કરવાનો કે બહાર જઈને ખુલ્લા વાતાવરણમાં વરસાદમાં નહાતા હોય એવી રીતનું અભિનય કરવાનું, છત્રી લઈને ચાલવાનું, રેનકોટ પહેરવાનું. તો એવી રીતે ત્રણેય ઋતુઓનો આપણે અભિનય કરવાનું કીધું છે, તો તે તમારે ઘરે કરવાનો પ્રયત્ન કરવાનો.
ત્યાર પછી ઓળખો અને રાઉન્ડ કરો. સૌથી પહેલાં તમને પ શબ્દ આપ્યો છે, તો પ જેટલી જેટલી ત્રણેયના શબ્દો છે એમાં પની ફરતે રાઉન્ડ કરવાનું છે. ત્યાર પછી ડ, તો આપણે ડની ફરતે કોર રાઉન્ડ કરશું. ત્યાર પછી તો કે ત, તો તમાં રાઉન્ડ કરવાનું. એવી રીતે તમારે ણ, તો ણમાં રાઉન્ડ કરવાનું. ઈ, તો કે જે જે શબ્દમાં ઈ આવતો હોય ત્યાં ફરતી કોર ગોળ કરવાનું. ચાલો છે, નીચે શું કીધું છે કે આંગળી ફેરવો, પ ડ ત ણ. તમારે આમ આંગળી ફેરવતા ફેરવતા પ શીખવાનો છે, ડ શીખવાનો છે, ત શીખવાનો છે અને ણ શીખવાનો છે. આવી રીતે તમે ત્રણેય શબ્દ આના ઉપરથી તમને જે શબ્દની પ્રેક્ટિસ થશે કે પ, ડ, ત, ણ લખવાની અને બોલવાનો પ્રયત્ન કરવાનો છે. હવે ટપકા જોડો અને લખો. જે રીતે આપણે આગળ જોયું પ, ડ, ત, ણ અને ઈ, તો એ જ રીતે આપણે અહીંયા પ, ડ, ત, ણ અને ઈ આપેલો છે. તો તમારે ટપકા જોડી અને સૌથી પહેલાં પ, ડ, ત, ણ ઘૂંટીને લખવાનો છે. ત્યાર પછી નીચે જે કોરું આપ્યું છે એમાં ફરીથી લખવાનો પ્રયત્ન કરવાનો છે કે પ, ડ, એવી રીતે સાવ ફરીથી લખી અને લખવાના છે. જે ખાના ખાલી આપ્યા છે એમાં લખવાનું છે. ચલો, ત્યાર પછી હવે વાંચો અને લખો. જેમ કે બાગ, કીડી, સાડી. તમારે તમારી બુકમાં શું કરવાનું કે લખવાનું છે અને બોલવાનો પ્રયત્ન કરવાનો, વાંચવાનું, સાથે સાથે લખતું જવાનું. બકરી, વાગતી, ઉડતી, નિસરણી, કરવતી, દાતરડી. ત્યાર પછી નીચે તમને ત્રણ વાક્યો આપેલા છે, તે તમારે બોલવાના છે કે તમને આવડે છે, વાંચો અને લખો. લખવાના પણ છે. મનને મને કાકડી આપી. તમારી સાડી સારી છે. રાજા કરતાં મારી ગાડી સારી. ચલો આગળ, શબ્દ બનાવો. તમને જે અહીંયા ફૂલ જેવું ચિત્ર આપ્યું છે એમાં વચ્ચે તમને કા લખેલો આપ્યો છે, તો એની હારે બાજુમાં જે પાંદડાની પાંખડીઓ છે એમાં બે બે શબ્દ આપ્યા છે, એને જોડીને નવો શબ્દ બનાવવાનો. જેમ કે પેલો શબ્દ બનાવ્યો કા પડ, તો પેલો કા લીધો અને બીજા બે પડ લીધા. એવી રીતે બીજા ખાનામાં તમે લખશો કા ત ર, પછી ત્રીજામાં લખશો કા બ ર, પછી કા સ મ અને કા ન ન. તો આવી રીતે તમને નવા શબ્દો ચાર મળશે. એક શબ્દ તો તમને આપેલો જ છે, એના સિવાયના ચાર શબ્દો જે તમારે છે એ અહીં લખવાના છે.
એવી જ રીતે અહીંયા આપ્યું છે, બ શબ્દ આપેલો છે તમને અને સામે તમને બે બે શબ્દવાળા ખાના આપ્યા છે. તો સૌથી પહેલાં એને શું લખાવ્યું? બ બડી બનાવ્યો, બ ને પેલો જોડ્યો, બાકીના બે પાછળના શબ્દ બાજુમાંથી જોડ્યા. એવી જ રીતે બકરી, બગડી, બમણી, બરણી એવા શબ્દ ચાર નવા બનશે, તે તમારે લખવાના છે. ચલો, આટલું તમારે હોમવર્કમાં લખવાનું રહેશે, શબ્દો બનાવવાના છે અને આ સિવાય અન્ય શબ્દો જે તમને આવડતા હોય ઘરે લખવાનો પ્રયત્ન કરવાનો. બુકમાં હોમવર્કમાં તમારે દસ શબ્દ એવા લખવાના છે. Thank you.